કોવિડ નાઇન્ટીન લોકડાઉન અંતર્ગત વિશેષ સેવા આપનારી સંસ્થાઓ અને પોલીસ અધિકારીશ્રીઓનું સત્કાર સન્માન સમારોહ અમદાવાદના રઘુલીલા રેસિડેન્સીમાં વસ્ત્રાલ ખાતે યોજાયો હતો. પોલીસ અને સામાજિક સંસ્થાઓએ પોતાનું જે અમૂલ્ય યોગદાન આપ્યું છે કે જ્યાં લોકોને જે તે સમયે કોઈપણ વસ્તુની જરૂર પડે ત્યાં તેમણે પૂરી કરી છે અને આવા સારા કાર્યો કરવાનું સદભાગ્ય સામાજિક સંસ્થાઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટને મળ્યું છે. તેઓએ તેને પૂરી નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીથી નિભાવ્યું છે. આવી વિકટ પરિસ્થિતિમાં અમુક સેવાભાવી સંસ્થાઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને ડોક્ટર સ્ટાફ વગેરેની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવવા માટે અમદાવાદના પૂર્વ વસ્ત્રાલ સ્થિત રઘુલીલા રેસિડેન્સી પરિવાર અને ગુજરાત નાગરિક આવાજ સમાચારના સંયુક્ત સાહસથી કોવિડ નાઇન્ટીન લોકડાઉન સમયમાં અંતર્ગત વિશેષ સેવા આપનારી સામાજિક સંસ્થાઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને મેડિકલ સ્ટાફ અને ડોક્ટર સ્ટાફ તથા આમંત્રિત મહેમાનોનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો.
કહેવાય છે ને કે ખુશામત તો ખુદાને પણ પ્યારી હોય છે. તો આવા કાર્યક્રમોથી અમને વધારે સારા કામ કરવાની પ્રેરણા મળે, તમારા વચ્ચે જવાની અમને ઈચ્છા થાય, કંઈક એવું ઉદાહરણરૂપ કામ કરવાની પ્રેરણા મળે કે જેથી વધુને વધુ સારી રીતે સમાજને કેવી રીતે સુરક્ષિત રાખી શકીએ, કાયદો વ્યવસ્થાનું કેવી રીતે પાલન કરાવી શકીએ. તો આજે આ રઘુલીલા રેસિડેન્સીના જે રહીશો છે, ચેરમેન સેક્રેટરી છે, આ લોકોએ આજે ગુજરાત નાગરિક આવાસ સમાચાર તથા રઘુલીલા રેસિડેન્સી પરિવાર તરફ કોરોના વોરિયર્સ સન્માન સમારોહ આયોજિત કર્યું છે. હું બિરદાવું છું, ધન્યવાદ આપું છું અને મારી શુભેચ્છા તેમને પાઠવું છું.
ભૂપેન્દ્રભાઈએ અને અશ્વિનભાઈએ ખાસ મને આમંત્રણ આપ્યું. આમ તો વધારે વિશેષ મારથી કહેવાય નહીં, પણ દવે સાહેબે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ઘણા જ એવા સારા કાર્યક્રમ કરેલા છે અને કોરોના વાયરસ માટે પણ પોલીસ સ્ટેશનની અંદર સન્માનિત ઘણા આગેવાનોને કરેલા છે અને અમારા પોલીસના તમામ પોઈન્ટો ઉપર જમવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા બધું એમને કરેલું. પણ તેઓએ એમની સાથે મને નોકરી કરવાનો મોકો મને મળ્યો નથી, પરંતુ હું સામે ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાં છું. પણ અત્રે જેઓ ઉપસ્થિત છે, હાજરીમાં છે, તો તેઓને કહેવા માગું છું કે સર, હું બે હજારમાં હું જીપીએસસી ક્લિયર કરેલી, પણ મને બે હજાર બેમાં લાસુનું ઇન્ફેક્શન લાગ્યું હતું નરોડા પાટિયા કાંડમાં. એમાં હું ત્રણ મહિના કોમામાં રહ્યો અને દોઢ વર્ષ સિકમાં રહ્યો. એ દરમિયાનમાં જે કામગીરી મેં કરેલી એમાં જે કોમીના રમખાણમાં નાના મોટા બનાવ બની ગયેલા, એમાં અમારી પોલીસની ફરજ હોય છે. એમાં હિન્દુ, મુસ્લિમ જે બી વ્યક્તિ હોય તેઓને અમારી ફરજના ભાગરૂપે એમને બચાવવા પડે છે. પણ છેલ્લે એના એનું પરિણામ જે બી આવે એ અમારા અધિકારીગણ અમને હેલ્પફુલ થાય એવી રીતે દવે સાહેબ તો ઘણી રીતે ઘણાને હેલ્પફુલ થયા છે, પણ એ દરમિયાનમાં મને કોઈ પણ વ્યક્તિ એ હેલ્પફુલ થયા નથી. પણ એમાં હું ત્રણ મહિના કોમામાં રહ્યો, દોઢ વર્ષ શીખમાં રહ્યો. મારી જીપીએસસીની જે પરીક્ષા હતી એ દરમિયાન મેં એન્ટ્રન્સ એક્ઝામ પાસ હતો, પણ એમાં હું જઈ નહીં શક્યો. મારી સાથેના અત્યારે મામલતદાર છે, નાયબ કલેક્ટર છે, જે એસીપી બન્યા, એ અત્યારે આઈપીએસ બી છે. પણ હું ખુશ એ રીતે છું કે મને રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ સાહેબ તેમજ ટાટા રતન સાહેબ તેમજ ઘણા આગેવાનોએ મને સન્માનિત કર્યો. નહીં તો આ નોકરી મારે છોડી દેવાની હતી, પણ હરેક પોલીસ સ્ટેશનની બહાર એક બોર્ડ લાગતું, "May I help you?" પહેલાં કદાચ જૂના માણસો જોયું હોય, પણ પોલીસ એ પ્રજાનો મિત્ર છે. પણ મિત્ર બનતા કાં તો અમને નથી આવડતું, કાં તો પ્રજાને નથી આવડતું. પણ દવે સાહેબને બંને સપોર્ટ કરેલા છે, તેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મને અહીંયા બોલાવ્યા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. અત્રે પધારેલ દરેક મિત્રને, જેમ દવે સાહેબે કીધું અને વાઘેલા સાહેબે કીધું, કોરોના વોરિયર્સ અમે એકલા નથી, પણ કોરોના વોરિયર્સ અમારા માટે તમે બધા છો. કારણ કે અમારે કેવું છે કે અમે હોસ્પિટલની અંદર છીએ, પણ તમે ઘરે બેસીને જે સેવા કરી છે કે બહાર નહીં નીકળીએ, બધી વસ્તુનું પાલન કરીએ, એ જ અમારા માટે સૌથી મોટી વસ્તુ છે. કે નાના બાળકનું ધ્યાન રાખવું કે શું મોટા વડીલોનું, મેઇન વસ્તુ એ છે કે એ જ વસ્તુ લોકોને કે એ લોકો જે બહાર ના રાખીને અમને જે સાથ સહકાર આપ્યો છે એના માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ અમારી બધી ટીમ તરફથી. જય હિન્દ.
નમસ્કાર. હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ગુજરાત નાગરિક અવાજ સમાચાર ભૂપેન્દ્રભાઈ તથા રઘુલીલા સોસાયટીએ ફ્લેટે આ સન્માનના લાયક ગણ્યા છે. કોરોના કાળ દરમિયાન દવે સાહેબે, જાડેજા સાહેબે, દરેક પોલીસ અધિકારીએ જે સામાજિક કાર્યકર્તા હતા, જેમ કે અમે પછી અમુલભાઈ છે, દરેકને એટલો બધો સપોર્ટ આપ્યો છે કે ક્યાંય બી તકલીફ પડે તો અડધી રાતે અમને ફોન કરવો ને તમારી સેવા, તમારી ફરજ ચાલુ રાખવી ને દરેક વસ્તુનું પાલન કરવું. હું ખૂબ ખૂબ અભિનંદન માનું છું સાહેબનો અને દરેક કાર્યકર્તાઓનો. જય હિન્દ.
આપ સૌ રઘુલીલા રેસિડેન્સીના જેટલા બી સદસ્યો છો, એના સિવાય પધારેલા મહેમાનમાં શ્રી દવે સાહેબ, પીઆઈ રામોલ પોલીસ સ્ટેશન, સમીરભાઈ ઉપાધ્યાય, અમોલભાઈ ધબડકે અને ડૉક્ટર સંદીપ સર અને ટ્રાફિકમાં એએસઆઈ જે છે સાહેબ વાઘેલા સર, એમનું હું બધાનું એક હાર્દિક સ્વાગત કરું છું. અને આજનો કાર્યક્રમ રાખવાનું ખાસ કારણ એ હતું કે કોરોના જે છેલ્લા આઠ મહિનાથી પૂરી દુનિયામાં હાવી થયેલો છે, એ કાર કાળ દરમિયાન જે સારા લોકોએ જે સારું કામ કર્યું છે એને બિરદાવવું બહુ જરૂરી હતું. એના માટે થઈને પોલીસ કર્મીઓ અને એના સિવાયના સોશિયલ જે એક્ટિવિટીઝ કરે છે એ લોકોનું સન્માન કરવું બહુ જરૂરી હતું. એના માટે થઈને આ એક નાનો એવો કાર્યક્રમ મારા અને રઘુલીલા પરિવાર તરફથી મેં રાખ્યો હતો અને એને સારો પ્રતિસાદ મળ્યો છે. અને સાહેબ પોતે અહીંયા અમારી રિક્વેસ્ટ પર.